સોમનાથ મહાદેવ મંદિરના સાનિધ્યમાં યોજાયેલી રાજ્યની અગિયારમી ચિંતન શિબિર પૂર્ણ થઈ છે રાજ્યના મંત્રી ઋષિકેશ પટેલે ત્રણ દિવસીય શિબિરની વિસ્તૃત માહિતી આપી સ્ટોરી રિપોર્ટ બાય પરાગ સંતાણી ગીર સોમનાથ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે મુખ્યમંત્રીના કાર્યકાળમાં વહીવટી વ્યવસ્થાઓને અને રાજ્યની પ્રજાને અને અંતિમ પ્રજા સુધી સરકારી સેવાઓ પહોંચે ખૂબ સારી રીતે પહોંચે અને પ્રજાને ક્યાંય નાની મોટી મુશ્કેલીઓ ના પડે એની ચિંતા અને મનન માટે ચિંતન શિબિરનું આયોજન કર્યું હતું એ જ કડીમાં આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં અગિયારમી ચિંતન શિબિરનું આયોજનનું આજે સમાપન થયું છે અને એમાં જે મુખ્ય વિષયો મેં પહેલા પણ આપ સૌને કહ્યા હતા રાજ્યની અંદર રોજગારીની તકો કેવી વધુ ને વધુ ઉપલબ્ધ થાય હાલાકી સમગ્ર દેશમાં રોજગારી આપવામાં ગુજરાત પ્રથમ છે છતાં પણ આપણને સંતોષ નથી રાજ્યના યુવાનોને વધુમાં વધુ રોજગારીઓ મળી રહે એની માટે વિગતવાર જૂથો પાડી જેમાં સિનિયર અધિકારીઓ મંત્રીશ્રીઓ સિનિયર અધિકારીઓ એ ગ્રુપમાં બેસી અને એનું ચિંતન મનન કર્યું કયા કયા ફિલ્ડની અંદરથી ક્યાં ક્યાં વધુ રોજગારીની તકો આપણને ઉપલબ્ધ થાય અને એ બાબતના તમામ જૂથોની ચર્ચા પછી એના ભલામણો એક ભેગી કરી એકત્રિત કરી અને આખો અહેવાલ સરકારશ્રીને આપશે અને એના અમલીકરણ માટે પણ ઝડપથી આ બાબતો કેવી રીતે અમલમાં આવે અને યોજગારી રોજગારી સુધી યુવાનો પહોંચે એની ચિંતા ગ્રામ્ય સ્તરે પણ આવક કેવી રીતે વધે લોકોની આવક ગામડાઓમાં વસતા લોકો માટે આવકો વધારવાના સ્ત્રોત કેવી રીતે વધી શકે એની પણ જૂથ ચર્ચાઓ થઈ એનો પણ રિપોર્ટ સબમિટ થયો અને ખાસ કરી સરકારી યોજનાઓ જે બનતી હોય છે એ અંતિમ અને છેવાડાના અને જેને આપવા લાભ લેવા પાત્ર હોય એ તમામે તમામ લોકો સુધી ટેકનોલોજીના માધ્યમથી એ મદદો એ લાભ એમના સુધી પહોંચે અને એક પણ લાભાર્થી બાકી ના રહે એના માટે પણ ટેકનોલોજીના ઉપયોગથી આવતા સમયમાં એક સરસ પત્ર જેવું એક કાર્ડ દ્વારા એ તમામે તમામ માહિતી પ્રત્યેક કુટુંબની એક ફેમિલીની માહિતી એમાં એકત્ર કરી અને ભવિષ્યમાં આ બીજા જે કાર્ડ ચાલે છે એવી રીતે અલગનું નથી પરંતુ તમામે તમામ માહિતી એક જ કાર્ડમાં મળી રહે અને તમામ ડિપાર્ટમેન્ટનું પણ એનું સંકલન કારણ કે કાર્ડ ઘણા છે જુદા છે પરંતુ એના સંકલન માટેની વ્યવસ્થા એનું સંકલન કેવી રીતે થાય આ બધી ચિંતાઓ પણ એ જૂથ મીટિંગની અંદર કરવામાં આવી અને એનો અહેવાલ પણ એ સાદર કર્યો અને એનું પ્રેઝન્ટેશન પણ કર્યું છે પ્રવાસન આદરણીય નરેન્દ્રભાઈએ શરૂ કરેલું એક મહત્વનું ગુજરાતના વિકાસમાં ખૂબ મોટું યોગદાન રિલિજીયસ ટુરિઝમથી માંડી અને એન્ટરટેનમેન્ટ ટુરિઝમ જંગલ સુધી પણ જંગલની અંદર પણ વન્ય પ્રાણીઓને નિહાળવા માટે કડીમાં રાજ્ય તો બરાબર છે પરંતુ સ્થાનિક વહીવટી તંત્ર અને જિલ્લા પ્રશાસન પણ એમાં કેવી રીતે મદદ કરી શકે એની પણ જૂથ ચર્ચાઓના અંતરે આખો રિપોર્ટ સબમિટ થયો એના ઉપર આવતા સમયમાં અમલ થશે અને સ્થાનિક સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓનું યોગદાન તંત્રમાં કેવી રીતે વધે એ બાબતે પણ ખૂબ વિશદ ચર્ચા થયા પછી એનું પ્રેઝન્ટેશન પણ થયું અને સાથે સાથે બે હજાર ની અંદર ઓલિમ્પિક માટે આપણે આશાવાદી છીએ ભારત આશાવાદી છે ત્યારે ગુજરાત એમાં લીડ લે અને લીડ લીધા પછી જ વધુ ને વધુ લોકો પાર્ટિસિપેટ કરે અને વધુ મેડલ ગુજરાત અને દેશને કેવી રીતે મળે એ બાબતનો એ દિશામાં સેવાઓ માટે ડીપ ટેકનો ઉપયોગ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ડેટા એનાલિસિસ કર્મયોગના મૂળભૂત છ સિદ્ધાંત કારણ કે બધા કર્મયોગીઓ ભેગા થયા હતા આ લોકશાહી ની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સાથે અધિકારીઓ ભેગા મળી એક સરકારનો સંદેશો સૌ બધા એક એ સંદેશો આદરણીય પણ આપ્યો સૌએ સાથે મળી અને ગુજરાતની બહેતરી માટે અને ગુજરાતના ભલા માટે અને ગુજરાતને દેશની અંદર પ્રથમ નંબરે અથવા તો સર્વ મોર બનવા માટે એક સંદેશો એમને જે આપ્યો એક ચેતન વંતુ એક વાતાવરણ એટમોસ્ફિયર ક્રિએટ થયું અને તમામ અધિકારીઓ અને મંત્રીઓ સહિત તમામ લોકો આગામી સમયમાં વધુ ને વધુ સારી રીતે કામ કરી અને લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન આ ચિંતન શિબિરમાં એક ઉર્જાવાન એક વાતાવરણથી ઉભો થયો છે એટલે મૂળભૂત રીતે જે છ પાંચ વિષયો અને સાથે કેટલીક ટેકનોલોજીની માહિતીઓ મળતા ખૂબ જ એક સુંદર એવું વાતાવરણની અંદર તમામ બાબતોથી અધિકારીઓ સહિત અને મંત્રીઓ સહિત તમામ લોકોને અવગત કરાયા